અને તપસ્યાથી દરેક મંદિરે આવનાર દુખ્યાઓને મારી સારા માર્ગે લઈ જાય છે દર રવિવારે પણ એટલા ભક્તો ઉમટે છે કે કંઈ પૂછો નહીં અને દરેકને મનોકામના પૂર્ણ કરે છે રોતા રોતા આવે ને હસતા મોકલે આમાં મેળવી ગુરુકુવાના ગોખવાડી તમે જોઈ શકો તો અહીંયા ઘણા બધા ભક્તો જે છે દર્શન કરવા માંડીને આવે છે મા મેલિડીના મંદિરે અહીંયા સુરતમાં મેલેડીનું જે ધામ છે કેટલા દર્શન કરવા આવ્યા કેવું લાગે છે મનની શાંતિ થાય છે બિલકુલ બિલકુલ ઘણા બધા બીજા ભક્તો છે કેવું લાગે તમને દર્શન કર્યાથી તમારી કોઈ મનોકામના વગેરે બાધાવાદા રાખેલી હોય પૂરી થઈ બિલકુલ

માતાજીના ના સત્તર ઝૂલે છે અને બધાની મનોકામના જે માન મનમાં ધાર્યું હોય એ પ્રમાણે માતાજી ના વિશ્વાસ શ્રદ્ધા બહુ કામ લોકોના સારા થાય છે જે માગે તે મળે એમ અને રવિવારે બહુ ભક્તો ભાવિ ભક્તો ઉમટી પડે છે બસો થી અઢીસો માણસો દર રવિવારે માતાજી અને નો ટાઈમિંગ શું છે નોર્મલ ડે માં કેટલા વાગે સાડા સાત નો અને રવિવારે આઠ વાગ્યા ટાઈમ રવિવારે આઠ વાગ્યા તો અત્યારના ભક્ત જેમણે જણાવ્યું કે આરતીના ટાઈમે માતાજીના જે છત્ર છે એ તમને મતલબ ચમત્કાર રૂપે તમને અહીંયા દર્શન જોવા મળે અને આ બધું મંદિરમાં તમે જોઈ શકો ઘણા બધા ભક્તો જે છે અત્યારે આવેલા છે દર્શન કરવા માટે આ છે મેન માલેડી માતાનો ધામ અહીંયા સુરતમાં આ તમે જે છત્ર જોઈ રહ્યા છો એ કામ છત્ર આરતીના સમયે પોતે મતલબ જે છત્ર છે ચમત્કાર રૂપે ઝૂલે છે આપણું પણ ગામ અહીંથી જ ઢેલો

બાઉુભાઈ ભગતનો કહેવાય બોલે એટલું પડી જાય ભગત એટલે તમે જોયું કે તમે જોયું અહીંયા ઘણા બધા ભક્તો દર્શન કરવા આવે છે હવે તમને અહીંયા સેવાભાવી પૂજારી છે જે અહીંયા દર્શન કરે છે અને જે સેવા કરે છે ઘણા વર્ષોથી એમનાથી હું મળવા જઈ રહ્યો છું તમને એ તમને પૂરો સંક્ષેપમાં જાણકારી આપશે કે કેવી રીતે સેવા કરે છે અને અહીંયા કેટલા બનાવો એવા બન્યા છે ચમત્કાર વગેરે એ બધું તમને જણાવશે પરમ પૂજ્ય મારી છે એમની બાળપણથી ભક્તિ છે એમને બાળપણથી શિવ પ્રસન્ન થયેલા છે અને ખુદ મહાદેવ આવી અને કહી ગયા કે જ્યારે આ તરફ સંસારમાં રહી અને ભક્તિ કરવાની છે અને સમય સમય તને હું રસ્તો બતાવતો દઈશ આજે ચોવીસ વર્ષથી આ સમયથી અહીંયા સુધી એમને માળીને ભગતને લઈને આવ્યા છે બરાબર અનેક પરચાઓ છે એમની પરમ પૂજ્ય માળીનું તપ છે સત યજ્ઞ અને તપસ્યાથી દરેક મંદિરે આવનાર દુખિયાઓને માડી સારા માર્ગે લઈ જાય છે માના અનેક વખત દર્શન કર્યા છે આપણે બિલકુલ તમે લાઈવ દર્શન હા લાઈવ બિલકુલ પણ ક્યારે આપણી કોઈ શક્તિ નથી પણ માડીની ભક્તિથી આપણા દર્શન થયા છે અનેક મંદિરે આવનારના અનેક પરચાઓ છે રોજના કેટલા પરચાઓ છે એની કોઈ સીમા નથી માનો અહીંયા જ્યારે પણ દીવા આરતી થતી હોય આરતી મહાઆરતી હોય રવિવાર હોય અને રોજે રોજ સવાર સાંજ બે ટાઈમ ત્યારે આ સત્તર જે હોય એ સત્તર ઝૂલતા હોય કેમ કે માં ત્યાં એની અંદર રમવા માટે આવી જાય આજે પણ તમારે સાડા સાત અહીંયા આરતી થશે ત્યારે તમે જોજો એની અંદર સત્તરની અંદર માં રમવા માટે આવી જાય સત્તર સાત સત્તરમાં માં રમવા આવી જાય આજે અઢારે આલમનું કામ કરે છે દર રવિવારે પણ એટલા ભક્તો ઉમટે છે કે કંઈ પૂછવો નહીં અને દરેકને મનોકામના પૂર્ણ કરે છે રોતા રોતા આવે ને હસતા હસતા મોકલે આ મા મેળડી ગુરુપુરના ગોખવાડી અને દરેકને સફળતા મળી જ છે અને પાંચ રવિવાર જે ભરે છે એના પાંચ રવિવાર સતત સતત એની મનોકામના પૂર્ણ કરે છે આ ગુરુ ગુરુકૃપાના કોખવાળી મેલડીમાં જય માળી જય માળી તો તમે જોઈ શકો છો કેટલા બધા ભક્તો અહીંયા અત્યારે દર્શન કરવા આવ્યા છે લાઈનથી ઊભા છે બધા આપણે એક એક ભક્ત જોડે જણીશું જય મા મેલડી કેટલા ટાઈમથી તમે દર્શન કરવા આવો છો અહીંયા છેલ્લા પાંચ છ વર્ષ પાંચ વર્ષથી કેવું તમને દર્શન કરવાથી કેવું ફીલ થાય છે ઘણી શાંતિ મળે છે હું તો ડેલી આવું છું ડેલી તમે દર્શન કરવા આવું છું તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે કોઈ પાંચ વર્ષથી આવે છે કોઈ કેટલા વર્ષોથી આવે છે તો બધા એકવાર ભેગા મળીને એકવાર વાર ફરીથી માતાજીનો જયકારો છે બોલે મા મેલડી મા માળી કી જય જય મા મેલડી આજીની જે ગાદી છે અહીંયા અને એની સાથે અહીંયા તમને મહાદેવજીના સાક્ષાત દર્શન કરાવજો શિવલિંગ રૂપમાં મહાદેવજીના અહીંયા સાક્ષાત દર્શન અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે શ્રાવણ માસમાં તમને ઘેર બેઠા છે મહાદેવજીના અહીંયા દર્શન થઈ રહ્યા છે બધા જયકારો લગાવજો ઓમ નમઃ શિવાય હર હર મહાદેવ જય ભોલેનાથ સાક્ષાત મહાદેવજીના દર્શન કર્યા પછી હું તમને દર્શન કરાવું છું અહીંયા જે ગાદી છે ગાદીપતિ અને અહીંયા તમે જોઈ શકો છો જય મેળી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ

ગુરુ કૃપના ગોખવાડે માં आपको हमारा वीडियो पसंद है वीडियो को लाइक कर दीजिए चैनल पर नए तो चैनल को सब्सक्राइब लीजिए ताकि आपको हमारे आने वाले नए वीडियो की नोटिफिकेशन जो है लगातार रह मिलती रहे मिलते हैं दोस्तों एक नए वीडियो में नए ब्लॉग के साथ तब तक के लिए जय हिंद जय भारत हर हर महादेव